લસકાણા પોલીસે ડિગ્રી વગરના નકલી ડોક્ટરને ઝડપી પાડ્યો. ઓમ ક્લિનિકના નામે લોકોના જીવન જોખમમાં મૂકી રહ્યો હતો. પોલીસને મળેલી બાતમીના આધારે લસકાણા ગામમાં આવેલા બળિયાદેવ મંદિર સામેની ઉમિયા કોમ્પ્લેક્સમાં દુકાન નંબર ત્રણમાં ઓમ ક્લિનિક નામનું દવાખાનું ચલાવતા ઉત્પલ રાજકુમાર રાય પર દરોડો પાડવામાં આવ્યો હતો. આરોપી પાસે મેડિકલ પ્રેક્ટિસ માટે જરૂરી કોઈ પણ ડિગ્રી ન હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. તેમ છતાં તે બીમાર દર્દીઓની સારવાર કરી રહ્યો હતો. પોલીસે ક્લિનિકમાંથી બે હજાર પાસઠની કિંમતનો મેડિકલ સરસામાન અને દવાઓનો જથ્થો જપ્ત કર્યો છે. આ નકલી ડોક્ટર વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો પચીસ અને ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ ત્રીસ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી ઉત્પલ રાજકુમાર રાય મૂળ પશ્ચિમ બંગાળનો રહેવાસી છે અને હાલમાં સુરતના કાપોદ્રા વિસ્તારમાં રવિ પાર્ક સોસાયટીમાં રહે છે. આ ઘટનાએ ફરી એકવાર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરો વિરુદ્ધ કડક કાર્યવાહીની જરૂરિયાત પર ભાર મૂક્યો છે, જેથી લોકોના સ્વાસ્થ્ય અને જીવનને સુરક્ષિત રાખી શકાય.